ડભોઈથી ડભોઈ પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા 2 દિવસથી લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ વહેલી સવારે વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પથરાઈ ગઈ હતી, જ્યારે રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા હતા. ડભોઈ પંથકમાં જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી ડભોઈ પંથકમાં અસહ્ય ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. એવામાં વરસાદ વરસતા ગરમીથી રાહત મળી છે. વહેલી સવારે વરસાદ વરસતા અને વાદળો વીજળી ઝબૂકતી જોઈને ઠંડો પવન ફૂંકાતા વરસાદ વરસતા ખુશીની લહેર તો જોવા મળી, પરંતુ ઉનાળુ પાકમાં નુકસાન થયું છે. વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઉનાળામાં ત્રીજો રાઉન્ડ વરસાદનો આ જોવા મળી રહ્યો છે. કુદરતની સામે કોઈનું ચાલતું નથી. છેલ્લા 2 દિવસથી લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને વહેલી સવારે જ વરસાદ વરસતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. વરસાદને કારણે રોડ પાણી પાણી થઈ ગયા હતા.